નમસ્કાર મિત્રો મિત્રો આજે આપણે વાત કરીશું એક નવા ટોપિક વિશે કે તમે જો સરકારી બસની અંદર તો આપણે લગભગ મુસાફરી કરતા હોય છે, કારણ કે પ્રાઇવેટ બસ કરતાં સરકારી બસમાં એનું જે ભાડું હોય તો એ ઘણું બધું ઓછું હોય છે. તો એમાં આપણે ઓનલાઈન બુકિંગ કરાવતા હોય છે, પરંતુ ઓનલાઈન બુકિંગ કેવી રીતે કરાવવું એ ઘણા બધા લોકોને ખ્યાલ નથી હોતો. તો ઓનલાઈન બુકિંગ પણ તમે કરી શકો છો, કેન્સલ પણ કરી શકો છો અને કેન્સલ કર્યા પછી તમને રિટર્ન કેટલા પૈસા મળે, આવું તમારું સ્ટેટસ કેવી રીતે તપાસવું, તો આવી એ ટુ ઝેડ માહિતી આપણે જીએસઆરટીસીની જે સરકારી એપ્લિકેશન છે બસની, તો એના માધ્યમથી આપણે ચેકઆઉટ કરી શકીએ છીએ. તો જીએસઆરટીસીમાં બસની ટિકિટ બુકિંગ કેવી રીતે કરવી એના વિશે આપણે જે સ્ટેપ બાય સ્ટેપ માહિતી જાણીશું, તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો સરકારી બસમાં ટિકિટ બુકિંગ કરવા માટે સરકારી એક એપ્લિકેશન જે આવે જીએસઆરટીસી કરીને, તો એ એપ્લિકેશન તમારે સૌપ્રથમ ઇન્સ્ટોલ કરી લેવાની રહેશે પ્લે સ્ટોરમાંથી. તો મારી ઓલરેડી ઇન્સ્ટોલ છે, પરંતુ તમને જણાવી દઉં કે અત્યાર સુધીમાં ગુજરાતવાસીઓએ પાંચ મિલિયન લોકોએ આ ડાઉનલોડ કરેલી છે, મતલબ કે પચાસ લાખ લોકોએ આ ડાઉનલોડ કરેલી છે. તો તમારે સૌપ્રથમ તમારે ઇન્સ્ટોલ કરી લેવાની છે. હું ડાયરેક્ટ અહીંયા ઓપન કરી લઉં છું. ઓપન કર્યા પછી તમારે અહીંયા લેંગ્વેજ તમને જે ફાવતી હોય એ પ્રમાણે ઇંગ્લિશ રાખી શકો છો, ગુજરાતી રાખી શકો છો, પરંતુ આપણે ગુજરાતી રાખીએ એટલે બધાને સમજાય, તો આપણે ગુજરાતી ઉપર ક્લિક કરી લઈશું. હવે ગુજરાતી ઉપર ક્લિક કરશો એટલે અહીંયા તમે ઘણી બધી તમારા ઓપ્શન આવશે, પરંતુ સૌપ્રથમ વાત કરેલી આપણે ટિકિટ બુકિંગની. તો ટિકિટ બુકિંગમાં આપણે તમારે સૌપ્રથમ જવાનું રહેશે એડવાન્સ બુકિંગ, એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. એના ઉપર ક્લિક કરશો એટલે થોડું આવી રીતના ચાર્જ થશે. ત્યાર પછી તમારે કયા સ્થળેથી કયા સ્થળે જવાનું છે તો એ લખવાનું છે. સપોઝ કે આપણે અહીંયાથી વેરાવળથી અમદાવાદ જવાનું છે, બરાબર? તો અહીંયા વેરાવળ લખ્યું એટલે અહીંયા વેરાવળ આવી ગયું છે. ત્યાર પછી આપણે અહીંયા અમદાવાદ લખી લઈએ. આપણે અહીંયા અમદાવાદનો એટલો સ્પેલિંગ લખશો એટલે અહીંયા અમદાવાદના જેટલા પણ બસ સ્ટેન્ડ છે, બસ સ્ટોપ છે, તો એ બધા આવી જશે. તો મેઇન બસ સ્ટેન્ડ છે ગીતા મંદિર બસ સ્ટોપ બસ કરીને છે, તો એના ઉપર આપણે એક વખત ક્લિક કરી લઈશું. હવે તમારે કઈ તારીખે જવાનું છે તો અહીંથી આપણે તારીખ સિલેક્ટ કરી લઈશું. તો સપોઝ કે આપણે અહીંયાથી આ વીસ તારીખે જવાનું છે, તો વીસ તારીખ સિલેક્ટ કરી લીધી અને અહીંયા સિલેક્ટ ઉપર ક્લિક કરવાનું છે. હવે એડલ્ટ કરીને છે તો એમાં તમારે કેટલા લોકોને જવાનું છે, બરાબર? તો એક લોકો હોય તો એક, બે વ્યક્તિ હોય તો બે, એ પ્રમાણે તમારે લખવાનું છે. અને બાળક હોય તો તમારે બાળકની વિગત અહીંયા લખવાની છે કે ભાઈ બાળકો એટલા છે. બાળકો કોને કહેવાય કે પાંચ વર્ષથી નીચેના હોય તો એની ટિકિટ નથી આવતી, પરંતુ છ વર્ષથી બાર વર્ષ સુધી હોય તો એની અડધી ટિકિટ લેવામાં આવશે. બાર વર્ષથી ઉપર હોય તો એની આખી ટિકિટ લેવામાં આવશે. તો એટલી ઉંમરના બાળકો હોય તો તમારા અહીં બાળકો લખવાના છે, બાકી લખવાના નથી. મહિલા સાથે હોય તો તમારા એક મહિલા લખવાની છે, દિવ્યાંગ હોય તો દિવ્યાંગ, અને દિવ્યાંગની સાથે કોઈ હેલ્પર હોય તો હેલ્પર. ત્રણમાંથી એક ઓપ્શન જો સિલેક્ટ હોય તો સિલેક્ટ કરવાનો છે, બાકી કોઈ સિલેક્ટ કરવાનું નથી. ત્યાર પછી તમારે અહીંયા ડાયરેક્ટ શોધો એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. તો તે પછી તમારે વેરાવળથી અમદાવાદ જેટલી પણ બસો જતી હશે તો એ તમામ બસોનું અહીંયા લિસ્ટ આવી જશે. અહીંયા તમે જોઈ શકો છો કયા ટાઈમેથી કયા ટાઈમે પહોંચાડે છે, બસનું નામ શું છે. સૌથી પહેલી બસ છે અહીંયા સોમનાથ કલોલ કરીને છે, પરંતુ એ સીટિંગ છે, બરાબર? આ બસો ને ત્રાણું રૂપિયા છે, તો એ સીટિંગ હશે. એ આપણે ઓપન કરીને જોઈ લઈએ એને.
તો તમે જોઈ શકો છો આ સીટિંગ બસ છે, એટલા માટે એનું ભાડું પણ થોડું ઓછું છે. તો આ પ્રમાણે સીટિંગ બસમાં જો તમારે બુકિંગ કરવું હોય તો અહીંયામાંથી કરી શકો છો. બાકી આપણે સ્લીપિંગ બસ હોય તો ત્રણસો રૂપિયાથી જે ઉપરનો જે ચાર્જિસ હોય, બરાબર, તો એ બધા સ્લીપિંગ હશે. તો અહીંયા તમે જોઈ શકો છો અહીંયા ત્રણસો ને તોતેર રૂપિયા છે, બરાબર. બે સીટ અવેલેબલ છે, તો એમાં આપણે ક્લિક કરીએ. કઈ છે? તો કે સોમનાથથી આ નાથ દ્વારા કેવી રીતના કઈ છે, તો એના ઉપર ક્લિક કરીએ એટલે આ જે છે સ્લીપિંગ, મતલબ કે સૂતા સૂતા તમારે જવાનું હોય તો આ તમારે આમાંથી તમારે બુકિંગ કરવાની રહેશે. સિંગલ સોફો હોય તો અહીંયા તમારે જોઈ શકો છો અને ડબલ સોફો હોય તો અહીંયા બારીની નજીક કરવું હોય તો અહીંયા તમે કરી શકો છો, બરાબર. હવે આમાં તમારે કાળા કાળા જે છે તો એ બધા બુક છે, અહીંયા સફેદ જે છે એ તમે બુક કરી શકો છો. તો આપણે કોઈ પણ એક આમાંથી બુકિંગ કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો સોમનાથથી વિસનગર કરીને છે, તો એમાં તેર સીટ ખાલી છે અને ક્યારે ઉપડે, બરાબર, તો સત્તર પિસ્તાલીસથી પહોંચાડે ક્યારે? તો કે નવ ને પચીસે પહોંચાડે તમને. નવ ને પચીસ કલાક લાગે, બરાબર, અને ત્રણ ને દસ મિનિટ તમને પહોંચાડે રાત્રે. સત્તર પિસ્તાલીસ મતલબ કે લગભગ પોણા છ વાગે સાંજના ઉપડે, બરાબર, અને રાત્રે ત્રણ ને દસે તમને પહોંચાડે. તો એમાં આપણે તેર સીટ ખાલી છે, તો એના ઉપર આપણે ક્લિક કરીએ. એના પર ક્લિક કરશો એટલે આ બધી ખાલી સીટો જે છે તમને દેખાશે અને આપણે જે પણ તમારે બુક કરવી હોય એના ઉપર તમારે એક વખત ફક્ત ક્લિક કરવાનું છે, એટલે અહીં ગ્રીન આવી જશે અને તમારે અહીં મુસાફરનું નામ લખવાનું છે, ઉંમર લખવાની છે અને ઈમેલ આઈડી અને ફોન નંબર, આટલી વસ્તુ તમારે લખવાની છે. ઈમેલ આઈડી પર લખવી જરૂરી છે, કારણ કે ઈમેલ આઈડી વગર બુક બુકિંગ પુષ્ટ કરો એના ઉપર નથી થતું, તો એના ઉપર આપણે ક્લિક કરી લઈએ. હવે તમારે ત્યાર પછી તમારે ભાડાની વિગતો અહીં આવી જશે. ભાડું જે છે મેન તો ત્રણસો ને પંચોતેર રૂપિયા છે, પરંતુ તમારે અહીંયા આરક્ષણ ફી અને ટોલ ફી કરીને તમારે ત્રણસો ને અઠ્ઠાણું રૂપિયા તમારે ચૂકવણી કરવાની છે. તો ચૂકવણી કરો એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. અહીંયા આપણે ચાલુ રાખો એના ઉપર આપણે ક્લિક કરીશું. હવે આમાં ત્રણ માધ્યમથી તમે પૈસા કપાવી શકો છો. ડેબિટ કાર્ડ, એટીએમથી જો તમે પૈસા કપાવવા માગતા હોય તો પહેલું ઓપ્શન સિલેક્ટ કરો, નેટ બેન્કિંગ યુઝ કરતા હોય તો બીજું, અને યુપીઆઈ મતલબ કે ફોનપે, ગૂગલ પે, પેટીએમ જો યુઝ કરતા હોય તો ત્રીજું. તો આપણે ત્રીજા ઓપ્શનમાં આપણે ફોનપે યુઝ કરીએ છીએ, એટલા માટે આપણે અહીંયા ફોનપે ઉપર ક્લિક કરીશું. એના સિવાયના પણ બીજા ઓપ્શન છે, તમે ક્લિક કરી શકો છો. ફોનપે ઉપર ક્લિક કરીને અહીંયા પ્રોસેડ ઉપર ક્લિક કરવાનું છે. પ્રોસેડ ઉપર ક્લિક કરશો એટલે તમારે અહીંયા ત્રણસો અઠ્ઠાણું રૂપિયા અહીંથી પે કરવાના છે અને ત્યાર પછી તમારા જે પાસવર્ડ હોય એ પાસવર્ડ ટાઈપ કરી અને ઓકે કરી દેશો એટલે ત્રણસો ને અઠ્ઠાણું રૂપિયા જે પણ તમારો ચાર્જિસ હોય એ કપાઈ જશે. અહીં તમે જોઈ શકો છો પૈસા કપાઈ ગયા છે અને ધીરે ધીરે તમારી ટિકિટ જે છે એ પણ બુકિંગ થઈ જશે. પરંતુ હવે પછી તમારી ટિકિટ જે છે બુકિંગ ના થાય ત્યાં સુધી તમારે એમને એમ રહેવા દેવાનું છે, ચર્ચિંગ થતું હોય તો, બરાબર, કારણ કે ક્યારેક ક્યારેક એવી રીતના તમે એક્ઝિટ થઈ જાઓ તો તમારા પૈસા કપાઈ જાય છે, પછી ટિકિટ બુકિંગ નથી થતી, પરંતુ એ પૈસા ચોવીસ કલાકમાં આવી જાય છે, એટલા માટે ચિંતા કરવાની કોઈ જરૂરિયાત નથી.
તો અહીં તમે જોઈ શકો છો આ ટિકિટ બુકિંગ થઈ ગઈ છે અને પીએનઆર નંબર કરીને છે, તો એની આપણે કોપી મારી લેશું અથવા તો એ ક્યાંય પણ આપણે રાખી લેશું. એના થ્રુ જ તમારે જે પણ તમારું સ્ટેટસ ચકાસવું હોય એ તમે અહીંયાથી ચકાસી શકો છો. હવે એનું સ્ટેટસ ચકાસવું હોય તો કેવી રીતે ચકાસવું એ આપણે ચેક કરીએ. તો સૌપ્રથમ તમે અમારે અહીંયા જવાનું છે, કરેલ બુકિંગની વિગત કરીને છે, તો એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. ત્યાર પછી તમે જે ઈમેલ આઈડી ટાઈપ કરી હોય તો એ ઈમેલ આઈડી અહીંથી ટાઈપ કરી દેવાની છે. અહીં તારીખ જે છે કે કઈ લખવાની છે કે ભાઈ આજે બુકિંગ કરાવ્યું હોય તો કાલની તારીખ લખવાની છે. સત્તર તારીખે બુકિંગ કરાવેલું છે તો પંદર તારીખ અથવા તો સોળ તારીખ તમે સિલેક્ટ કરી શકો છો. તો અહીંથી સિલેક્ટ કરવું. અહીં તારીખ એન્ડ કઈ છે તો કે સત્તર તારીખ, એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. અને જો ફેલ થઈ હોય તો અહીંયા તમારે ફેલ સિલેક્ટ કરવાનું છે, બરાબર. તો ફેલ થઈ હોય તો તમારે ચોવીસ કલાકમાં પૈસા પાછા જમા થઈ જશે, ટેન્શન લેવાની કોઈ જરૂરિયાત નથી. પરંતુ જો સક્સેસ થઈ ગયું હોય તો સક્સેસ ઉપર ક્લિક કરી અને વ્યવહારનો ઇતિહાસ એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. એના ઉપર ક્લિક કરશો એટલે તમારું બુકિંગ કરાવ્યું એના એ પણ તારીખ આવી જશે, ક્યાંથી ક્યાં જવાનું છે એ, અને સ્થિતિ શું છે, કન્ફર્મેટ થઈ ગયું છે તમારું બુકિંગ, આ તમામ વિગત તમારે અહીંયા આવી જશે. હવે તમારે એસએમએસ દ્વારા તમારી ટિકિટ જોઈતી હોય તો તમારે અહીંયા ક્લિક કરવાનું છે અને તમારે અહીંયા જુઓ એસએમએસ ટિકિટ એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. એના ઉપર ક્લિક કરીને તમારે કાં તો મોબાઈલ નંબર ટાઈપ કરી અને અથવા તો કોઈ ઈમેલ આઈડી ટાઈપ કરીને સબમિટ કરો. એના ઉપર ક્લિક કરીએ તો આપણે મોબાઈલ નંબર અહીંથી ટાઈપ કરી દઈએ. આપણે મોબાઈલ નંબર ટાઈપ કરીને અહીંયા સબમિટ કરીએ. આપણે સબમિટ કરશો એટલે તમારી જે પણ સ્થિતિ હશે એ તમામ સ્થિતિ અહીં આવી જશે અને તમારા મોબાઈલમાં એસએમએસ મોકલવો હશે તો એના ઉપર આપણે ક્લિક કરીએ એટલે તમારા મોબાઈલમાં એક એસએમએસ પણ વયો જશે. હવે તમારે ટિકિટની તમામ વિગત જો તમારે મેળવવાની હોય તો તમારે અહીં ટ્રેક ટિકિટ કરીને છે એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. ત્યાર પછી તમારે અહીં પીએન નંબર અને મોબાઈલ નંબર ટાઈપ કરીને સબમિટ કરશો એટલે ટિકિટની તમામ વિગત તમારે અહીં આવી જશે. ટ્રીપ કોડ પણ આવી જશે, પીએનએ નંબર આવી જશે, ક્યાંથી ક્યાં તમારે બેસવાનું છે, કઈ તારીખ છે, કેટલા બાળકો છે, કેટલું ટોટલ ભાડું છે, તમામ વિગત તમને અહીંથી જોવા મળશે. હવે તમારી બસ ક્યાં પહોંચી છે, બરાબર, જે તે જે તે દિવસે તમારી બસ ઉપડે ત્યાંથી ક્યાં પહોંચી છે તો એ તમારે અહીં ચેક કરવું હોય તો મારી બસ ટ્રેક કરો. તો અહીંયા પીએનઆર નંબર કરીને સબમિટ કરશો એટલે તમારી બસ ક્યાં પહોંચી એ તમને ખ્યાલ પડશે. હવે માની લો કે તમારે કોઈ કારણોસર ટિકિટ કેન્સલ કરાવવાની હોય, રદ કરાવવાની હોય તો અહીંયા ટિકિટ રદ કરો એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. ત્યાર પછી તમારા અહીંયા P N R number, email I D, mobile number અને ટ્રાન્ઝેક્શન પાસવર્ડ, આ ત્રણેય વસ્તુ તો હશે, પરંતુ ટ્રાન્ઝેક્શન પાસવર્ડ જે છે ક્યાંથી લાવવો તો એ પણ હું તમને જણાવી દઉં. તમારા મોબાઈલમાં જે મેસેજ હશે અહીંયા તમે જોઈ શકો છો પાસ કરીને છે, નાઇન ટુ સી કરીને છે, તો આટલો પાસવર્ડ છે એ તમારે ત્યાં તમારે પેસ્ટ કરવાનો છે. અથવા તો તમારા મોબાઈલથી જો મેસેજ ના આવ્યો હોય તો અહીંયા તમે એપમાં જઈને તમારે ત્રણ ટપકા એના ઉપર આપણે ક્લિક કરવું છો અને ત્યાર પછી તમારે અહીંયા ટ્રાન્ઝેક્શન પાસવર્ડ ફરીથી મેળવો એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. ત્યાર પછી અહીંયા પીએનઆર નંબર ઉપર ક્લિક કરવાનું છે, અહીંયા ટાઈપ કરી અને અહીંયા પાસવર્ડ ફરીથી મેળવો એના ઉપર ક્લિક કરશો એટલે તમારા મોબાઈલમાં એક મેસેજ સેન્ડ થઈ જશે. એ મેસેજની તમારે ફક્ત કોપી કરી લેવાની છે. અહીંયા તમે જોઈ શકો છો આ કોપી કરી લીધી અને ત્યાર પછી ફરીથી એક વખત તમારે ટિકિટ રદ કરો એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. અહીંયા ટિકિટ રદ કરો, અહીંયા પાસવર્ડ આપણે પેસ્ટ કરી દઈએ અને પીએનઆર નંબર અને email I D, mobile number type કરી અને સબમિટ કરો એના ઉપર આપણે ક્લિક કરીશું.
કરીશું.
સારાંશ કરીને છે તો અહીંયા આપણે રાઇટ ક્લિક કરી લઈશું અને અહીંયા સબમિટ ઉપર ક્લિક કરી લઈશું આપણે. તો થોડી જ વારની અંદર આપણે રદ કરવાની પુષ્ટિ કરો એના ઉપર આપણે ક્લિક કરીશું, બરાબર. પણ એના પહેલાં લગભગ આપણે અહીંયા ઈમેલ આઈડીને મોબાઈલ નંબર ટાઈપ કરવાનો રહેશે. તો અહીં ઈમેલ આઈડીને મોબાઈલ નંબર ટાઈપ કરી અને અહીંયા રદ કરવાની પુષ્ટિ કરો એના ઉપર આપણે ક્લિક કરી લઈએ. રકમ સાત કાર્યવાહી દિવસની અંદર ખાતામાં જમા થઈ જશે, પરંતુ એના પચીસ ટકા કપાશે. તમારા જે પણ હશે તો એના પચીસ ટકા ચાર્જ ચાર્જિસ કપાશે અને સાત દિવસ પણ ન થાય, પરંતુ ચોવીસ કલાક બે દિવસની અંદર તમારા પૈસા જે છે એ જમા થઈ જશે. તો આ પ્રમાણે તમે ટિકિટ રદ કરી શકો છો, બુકિંગ કરી શકો છો. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી દેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.